નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. કેવું રહ્યું દિવાળી વેકેશન? મજા પડી હશે ને, એવી આશા રાખું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા સત્રનો દસમું કાવ્ય આલા લીલા વાસળિયા. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં નાના મોટા સૌને આનંદ આપે એવી સહેલાઈથી ગીત ગાયું છે. આની અંદર કૃષ્ણ ભક્તિ રજૂ કરી છે. કૃષ્ણનું જે ભાવ, જે વાણી, તેનો સ્નેહ, પ્રેમ, તેનું વર્ણન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડા શબ્દની સમજૂતી જોઈએ. આલુ આછી ભીનાશ ધરાવતું, ઓતરા દશ ઉત્તર દિશા, છલી વળવું ઉકળી ઉઠવું, ઉભરાઈ જવું, મોલ પાક, મોતીડા અહીં મોતી જેવા ટુંડા. વિદ્યાર્થી મિત્રો, આ એક લોકગીત છે. લોકગીત લોકસમૂહ દ્વારા રચાય છે. પરંપરાથી લોકગીત લોકોમાં ગવાતું ચાલ્યું આવ્યું છે. લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે, તેથી તે નાના મોટા સૌને આનંદ આપે છે. આ લોક લોકગીતમાં પ્રકૃતિ દ્વારા ભાવરસ વાણીમાં કૃષ્ણ ભક્તિ રજૂ કરી છે. આલા લીલા વાંસળિયા રે વઢાવું, એની રે ઉતારું રે પ્રભુજીની વાંસળી રે લોલ. કે છે કે જે આલા લીલા આછા બીના ધરાવતું જે રંગનું જે વાંસ છે તેની હું વાંસળી બનાવું અને એને ઉતારું પ્રભુજીની વાંસળી બનાવવામાં. આલા લીલા વાસળિયા રે વઢાવું, કે છે કે જે શેરડીના જે વાંસ છે જે વાંસ છે તેને વઢાવું અને તેમાંથી કૃષ્ણ ભગવાનની વાંસળી બનાવું. વાંસળી રે કાંઈ હંસ પોપટને મોર, વાંસળડી વગારે નંદજીનો લાડકડો રે લોલ. કહે છે કે હંસ પોપટને મોર શું કરે, શું બોલે, શું એમના ટહુકા કરે, પણ હું જે વાંસળડી વગા લાવું તે નંદજીનો લાડકો વગાડે, જે કૃષ્ણ ભગવાન વગાડે, એમ વાત કરવામાં આવી છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, આલા લીલા વાંસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું રે પોપટ ને મોર, વાંસળડી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ. કહે છે કે જે વાંસળીઓ હંસ પોપટ અને મોર પોતાના સૂર શું વગાડે, પણ જે હું વાંસળી લાવું તે વગાડે નંદજીનો લાડકો, એટલે કૃષ્ણ ભગવાન.
વાંસળી રે કોઈ ઠુમતા લટકે ચાર, આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરલા રે લોલ. કે છે વાંસળી કોઈ ઠુમતા એટલે કે છે કે વાંસળી કોણ વગાડે? પણ તેની જે ફૂમતા, જે લટકતા જે ફૂમતા છે તે આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હીરા રે મોલ. તે તે વાંસળીના ઠુમકામાં, ફૂમતામાં હું હીરા મઢાવું. ફરીથી વિદ્યાર્થી મિત્રો, વાંસળી રે કાંઈ ફૂમતા લટકે ચાર, આંગળીએ રે અંગૂઠીને અંગૂઠીમાં હીરા રે લોલ. કે છે કે જે વાંસળીના જે ફૂમતામાં જે લટકે છે ફૂમતા, તેમાં હું હીરા મઢાવું. આવ્યા આવ્યા ઓરતા દશના મેં, પાદરડા ખેતરડા રે હરિકેરા છલી વળ્યા રે લોલ. કહે છે કે આવ્યા આવ્યા ઓરતા દશમા મેં, કહે છે કે જે આવ્યા છે ઓરતા, જે ભગવાનની વાંસળી બનાવવાના જે ઓરતા આવ્યા છે, પાદરડા ખેતરડા, પાદર એટલે જે ખેતરોની ભાગોળ હોય તે, ખેતરડા હરિકેરા છલી વળ્યા રે લોલ. જે ખેતરો, જે મોલ, જે પાક છળી વળવું એટલે ઉછળી ઉઠ ઉઠવું, ઉભરાઈ જવું, મોલ પાક એ બધું જ હર્યુંભર્યું થઈ ગયું છે. આલા લીલા વાંસળિયા વાંસળિયા રે વઢાવું રે, એની રે ઉતારું રે પ્રભુજીની વાંસળી લે રોલ. ખેતરીએ કાંઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે મોલ. કે છે કે ખેતરીએ ખેતરીએ મોલ એટલે પાક લૂમી રહ્યા છે, લટકી રહ્યા છે. એ મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે લોલ. એ પાકે પાકે મોતીડા એમણે ઝૂમી રહ્યા છે, ઝૂલી રહ્યા છે, એવું અહીંયા વર્ણન કર્યું છે. ખેતર ખેતરીએ કોઈ ઝૂલી રહ્યા છે મોલ, મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા રે મોલ. કહે છે કે જે પાક છે, જે ઝૂલી રહ્યો છે તે પ્રભુજીએ જ ઝુલાવી રહ્યો છે. મોલે મોલે એટલે પાકે પાકે ગૂંથી દીધા પ્રભુજીએ મોતીડા. મોતીડા પ્રભુજીએ જે પાક છે તેની દરેક દરેકમાં તેમણે મોતીડા પરવી દીધા છે. આલા લીલા વાંસળીએ વઢાવું રે, મોતીડે ઉતરાવું રે પ્રભુજી વાંસળી રે લોલ. કહે છે કે હે પ્રભુજી, હે કૃષ્ણ ભગવાન, તમારું જે વાંસમાંથી જે વાંસળીએ બનાવીએ તેને અમે મોતીડે વધાવીએ અને તમે જે પાકમાં મોતીડા પરવી દીધા છે તે જોઈને અમે ઝૂમી રહ્યા છે. મોતીડા એટલે મોતીડા જેવા ડુંડા, મોતીડા જેવો પાક, જે મકાઈના ડુંડા એ અમે પરવી દીધા છે. વિદ્યાર્થી મિત્રો, બીજા વિડીયોમાં હું અભ્યાસ અને સ્વાધ્યાય મૂકીશ. નમસ્તે.